Bhavnagar શહેરના ફુલસર વિસ્તારમાં શિવાનંદ એક બેમાં થઈ ચોરી. ફુલસર વિસ્તારના શિવાનંદ એક બેમાં રાતના સમયે એક બંધ મકાનને ચોરે નિશાન બનાવી હતી કરી ચોરી. જ્યારે એક બાજુ મકાન સાવ બંધ હાલતે હતું, તેના પણ આકડિયા તોડી પ્રવેશ કરતા કાંઈ ન હોવાથી બીજા મકાને ચોરી કરી થયા ફરાર. બીજા મકાન માલિક રાતના નોકરી પર હતા, એવા સમયે ચોર મકાનમાં પ્રવેશી રોકડ રકમ અને ચાંદીની ચોરી કરી થયા ફરાર. પોલીસને જાણ કરતા ઘટના સ્થળે પહોંચી તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આ વિસ્તારમાં અવારનવાર ચોરીનો બનાવ બનતા પોલીસ પાસે પેટ્રોલિંગ વધારવા માંગ પણ કરાઈ. કેમેરામેન હિરેન મારુ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ઓકે, આપનું નામ?
મારું નામ મોરે નવરત્ન અંબિકા પ્રસાદ છે. હું ચિત્રા ફુલસર શિવાનંદ એક બે સોસાયટીમાં રહું છું, જ્યાં મારો પ્લોટ નંબર ચુમ્મોતેર છે. સવારે સાડા નવે નોકરી હતી, જ્યારે ઘરે આવ્યો ત્યારે જાણવા મળ્યું કે મારા ઘરનું તાળું તૂટેલ છે અને ત્યારબાદ મેં દરવાજો ખોલતા જોયું તો મારા ઘરમાં બંને રૂમમાં ને અન્ય ડ્રોવર અને કબાટમાં વેરવિખેર થયેલ હતું, જેથી ખબર પડી કે આપણે ચોરી થયેલ છે. તે ત્યારબાદ મેં તંત્રને જાણ કરી, પોલીસ તંત્રને, તો તે આયા, તેણે તેને ચેકિંગ કર્યું અને આશરે વીસેક હજારની ચોરી થઈ છે, જેમાં પાંચ છ હજાર રૂપિયા રોકડા અને બાકીના ચાંદીના ઘરેણાં પણ હતા.
એ સિવાય કાંઈ બીજે ચોરી થઈ હોય?
ના, એ સિવાય તો બીજું કાંઈ ચોરી થયેલ દેખાતું નથી.
આ એરિયામાં કાંઈ બીજી ચોરી થઈ?
આ એરિયામાં અમુક વાર અવારનવાર ચોરી થયેલ છે, જેમાં ત્રણ ચાર મહિના પહેલા વિકાસભાઈના ઘરે થઈ, હજી બે ત્રણ દિવસ પહેલા પછી અમારી પાછળની ગલીમાં ચોરી થઈ. આવી રીતે અવારનવાર ચોરી થાય છે, જેનું તંત્ર ધ્યાન આપે અને સોસાયટીના મેમ્બરો અને લોકો સાવચેત રહે એવી દરખાસ્ત.